પાનોલી GIDC માંથી જતી NCTLમાં લાઇન લીકેજથી મચ્છુ ખેડૂતોને પરેશાની. અંકલેશ્વર, 18 ઓગસ્ટ 2024. પાનોલી GIDC માંથી પસાર થતી NCTLમાં જતી કીડામન ગામની હદમાં આવેલ સર્વે નંબર 71 પાસે લાઇન લીકેજને કારણે તળાવમાં કેમિકલયુક્ત પાણી ભરાઈ ગયું છે, જેના પરિણામે મચ્છુ પાળતા ખેડૂત ઇકરામ ઇકબાલ શેખના તળાવમાં અનેક માછલીઓના મોત નીપજ્યા છે. દુર્ઘટનાએ ખેતરને ભારે નુકસાન પહોંચાડ્યું છે અને તે હવે આર્થિક સંકટમાં મુકાયો છે. જાગૃત નાગરિક જુનેદ પંચભાઈએ આ ઘટના અંગે તાત્કાલિક પગલાં લેતા જીપીસીબી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ કંટ્રોલ બોર્ડને જાણ કરી છે. તેમણે જીપીસીબીને તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો છે, જેથી આવી ઘટનાની પુનરાવૃત્તિ ન થાય અને ખેડૂતોને ભવિષ્યમાં આવા નુકસાનમાંથી બચાવી શકાય. જીપીસીબી તરફથી આ અંગે તપાસ શરૂ કરાઈ છે અને તેઓ શીઘ્ર આ જવાબદાર તત્વો સામે યોગ્ય પગલાં લેશે તેવી અપેક્ષા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.